Valsadમાં નોકરીના નામે ઠગાઈ કરતો શખ્સ પોલીસ સકંજામાં આવી ગયો છે. પોલીસે ઠગ મોહમ્મદ ગવાસની ધરપકડ કરી છે. વિદેશમાં નોકરીની લાલચે લોકો સાથે ઠગાઈ કરતો હતો. વર્ક વિઝાના નામે લોકો પાસેથી છોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. વલસાડ પોલીસે મુંબઈ એરપોર્ટથી આ શખ્સની ધરપકડ કરી છે. વિદેશ ભાગે તે પહેલા જ મોહમ્મદ ગવાસની ધરપકડ કરવામાં આવી છે. તો વિદેશમાં નોકરીની લાલચે લોકોની સાથે ઠગાઈ કરતો હતો. વર્ક વિઝાના નામે લોકો પાસેથી છોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. સંવાદદાતા ઉમેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમેશ, આ વ્યક્તિ એ અલગ અલગ લોકો સાથે ઠગાઈ કરી છે, ઘણા બધા પૈસા પણ લોકોના લઈ લીધા છે. પોલીસ કઈ રીતે તેની પાસે પહોંચી હતી, કઈ રીતે તેની ધરપકડ કરી?
ચોક્કસથી, જે રીતે વલસાડ શહેરમાં છે એક ઓફિસ ખોલીને જે આ ઈસમ છે, મોહમ્મદ ગવા નામનો જે ઈસમ છે, તેમના દ્વારા જે લોકો છે તેઓને વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી હતી અને ત્યારબાદ જે વિદેશમાં તેઓને નોકરી આપીને જે વિદેશના જે વર્ક વિઝા છે તે આપવાની લાલચ આપી હતી અને ત્યારબાદ જે તમામ લોકો પાસેથી તેઓએ મોટી રકમ પડાવી હતી. છોતેર લાખ જેટલી રકમ છે તે અત્યાર સુધી તેમના દ્વારા પડાવવામાં આવી છે. હજુ સુધી તો પોલીસ ચોપડે છે દસ જેટલા લોકો સામે આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઈસમ પકડાયો છે તેના પછી હજુ પણ કેટલા ઘણા લોકો સાથે ઠગાઈ કરી હોવાનું સામે આવશે, કારણ કે જે ઈસમ છે તે છેલ્લા ઘણા સમયથી વલસાડ ખાતે ઓફિસ ખોલીને જે લોકોને વિદેશ મોકલવાની લાલચ આપતો હતો અને ઠગાઈ કરી હતી. જે ઈસમ છે તે લોકો પાસેથી પૈસા લઈને જે વિદેશ ભાગવાની ફિરાકમાં હતો, તે દરમિયાન પોલીસને માહિતી મળી હતી અને જે પોલીસ છે તે પોલીસ દ્વારા જે મુંબઈ ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ છે તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તે મુંબઈ એરપોર્ટ ત્યાં.
બિલકુલ, આભાર ઉમેશ સમગ્ર વિગત બદલ.